આ મારા ખેતરનો શેઢો ચેવડો મોટો હતો ને આને કેટલું બધું રસ્તામાં લઈ લીધું, મને માપવા દે. એક, બે, 2.5 ફૂટ મોય લેલું. શેઢો આટલો હતો, શેઢો અને પગદંડીનો આયરો રસ્તો હતો. આ જમીનનો બાનો રસ્તો એમ બધા આ આવી ગયા ટ્રેક્ટર લઈને. આ પેલા સોમળો ને બધા ટ્રેક્ટર લઈને. આજ તો નેકળો, ખબર પડે જમીન બાનો રસ્તો હોય ઈ મને આવી જાય રોજ ટ્રેક્ટર લઈને. મારા શેઢો છે આટલો છે અને ઈવન રસ્તો આટલો છે અને આમ કેટલું ઈવને મોય લઈ લીધું. આબા દે આમ આજ તો હેડ ઈવને નીકળવા દે, અથંચીઓ નીકળવા બે હું પાવડો લઈને.
યાર તો વાટતા જોર આવે હો, વાયકણ ઘેર બેઠા બેઠા સાત પીધે જાઓ છો. અમને લસકો વાળવા મોકલ્યા, હજી પાણીએ વાળવાનું છે. અમારે કેટલા વાળી થવાનું? પાણી વાળું કે પેલી એ કરવું અમારે? એક બાજુ ઢાળિયો પેલી હમો કરવાનો કે લસકો વાળવા બાજી રાતી તો પાણી આવે. હવે માચી બાદ જવું, ઢાળિયો ખોલો કે લસકો વાળું? તો જવા દેજે આજ તો.
એ સોમળા, ઉભો રહો.
હા. શું છે?
ચોકન બોલતો બોલતો હેડ્યો?
કોણ છો ભાઈ?
કેમ નહીં ઓળખતો?
તમારે કોણ ઓળખાવા? એકન તો કોઈ ઓળખાવ ગામમાં?
ખબર નહીં પડતી? આ ટ્રેક્ટર લઈને વાથે હેડી તો.
અલ્યા ભાઈ, તમારું નામ કેલજી?
ઓહો, તાણ.
કેમ મને માર્યો?
એમ નહીં માર્યો ચમ, પેલા વાત વાપર મારી.
હા.
આ તારા ડ્રાઈવર ને કહી જવાનું, આ રસ્તો છે આટલા છે, મારો શેઢો આટલો હતો અને તમારે હેડવાનો રસ્તો આટલો હતો, તો આટલી જમીન તમે મારી મોય ચમ લઈ લીધી?
એટલે આ તમારો રસ્તો છે ભાઈ?
તાણ મારો શેતરનો શેઢો શેરતા શેરતા તમે આટલા પહોંચ્યા છે, તમારે હેડવાનો રસ્તો આર્યો યાર.
પણ રસ્તો હોય તો ટ્રેક્ટર ના હેડાવવાનું, વાળમાં હેડાવવાનું.
આટલા હા, તે વાળ વરીને હેડાડો. જો હેલ્પર આવે ને પગ કાપી નાખે બધો ના વથઈ નીકળજો.
કેમ ને એટલે કારણે રસ્તો તમારો મપન હરખો કર ને સરપંચ ને હું કહી દે પાછો.
આ બોલે હતા આ
અલે આ તો મારો હે લે આર્યો તો.
બોલો. ઓય યાર.
બાપા રે. અલે ધપકી લે.
રસ્તો કાઢવા આયા.
બાપા રે, બચાવ લે.
બોલ, પેલો પાવડો જતા આવવાની.
અલે આ ના હવા લે, મર્યા લે.
ઉભા રહો, રસ્તો લેવા આયા છે.
હા, તાર કાકાનું નામ આજુબાજુ નામ પૂછજે ખાલે તું. હું વાત કરી હી.
આ હોટલ લઈને ફરો તો મારું નામ બની જાય.
આ હોટલ હાઈ પ્લાન મેલો તારા પાછો. વચનું બોલે તું. તાના
ઘરમાં તાળું વાંકીને જતો રહું બીજો.
આ તું શું જોય?
તારું તો તમારું નહીં કોઈ, મારો ભાગ છે અંદર.
એ તમારો ભાગ છે જે શું થઈ ગયું તારા?
અલે આ હારા ચિયા ચિયા બોલતા બોલતા આવું હમણાં એક તો ખાઈને જાય ને હારા આબ્બા જાય તો આને ખબર પડે હેડ.
અને આ શું બકસ લે અરે લે.
એ શું હેડ્યા થઈને?
તો એને ખેરાલ જઈએ છીએ.
આ રસ્તો કનો?
રસ્તો તો રસ્તાનો હ.
રસ્તો રસ્તાનો.
સાંભળી લ્યો. રસ્તો મારો છે આટલો શેઢો હતો ને રસ્તો આટલો થયો હોય કે મેડ્યા?
અમે ઓય હેડે તે ઓય હેડે.
અલે અમે તો હેતમ
નેનું સન જબર બોલો.
અલે અરે કાકા યાર, હું તાર ડોન છે, મને માર ખવડાવો.
અલે એ.
નેનું સન જબર
અલે લાકડી લાવજે.
નેનું સન જબર બોલો. અલે
અલે
ઓય ઊભો રહે નેનું સન.
એ મારા કાકા માર. અરે યાર, તાર સાઈડમાં
અલે નેનું સન અલે હજી તો
કાકા, તે માર ખવડાવો. એ યાર યાદ કાકા, મને મોટી મોટી વાતો કરતા હતા માર હાલ
એ બસાલે મહી નાખ્યો. અરે કાર મોઢા રીછે બારે મારા.
કામ ઉઠો કીધો નહીં બતાવ કાકો.
અરે બસાલે,
આ પેલા ગોવા કાકા બોલે ના આવું.
અરે એ ભત્રીજા.
જોકે આ બે દાડા ખેતરમાં નહીં આવી, મોં તો કોક લેબડો પાડી ગયું છે.
અલે ગોવા કાકા, બચાવો, માર કાકા બચાવો.
હું થયું, હું થયું લ્યા, હું થયું છોકરા?
આ પેલા કેલજી મારી.
એ લે હેડ, લે કોણ છે? હેડ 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 હેડ, હોટું લઈ લે, હોટું.
હા હા, હું યાદ હોટું લઉં, પણ મારથી કોઈ વળવાનું નહીં એટલે હું એમને મત પટ્ટી મારું. રાગ રાગ ના હેડો, માર કાકાને તો દબાઈ દીધા ઈ.
હેડ દોડ દોડ. અરે હેડ હેડ, અરે હેડ, તું તાર હેડ મારીએ.
હું મારે યાર દબાઈ દીધા ઈ.
અલ્યા તો હેડ્યા હો, તો હેડ્યા હો.
હું છે ભાઈ, હું છે? અલ્યા પેલા ઈ વીરજી ને મારા છે પેલો કેલજી.
ઈ જતા ના પેલો માથા મારે કેલજી.
કેમ હું થયું છે?
આ જો મને હોજવાડી નાખ્યો.
અરે ના ચાલે, પેલા કેલજી ને મારે, પેલા મારે છે
અરે યાર,
અરે મારવા દો,
કેલજી.
માર કાકો મરી જાય.
મારશે એટલે તવન તો ભાઈ મુએ આવતા
અરે હો મારતો લે હેડ, હાલ લે હેડ હેડ હેડ.
માર કાકા ભાઈ ના દબાયા જલ્દી.
લેજો મારજે.
અલ્યા દોડ, અલ્યા હે.
ઉઠ ઉઠ. અલે વીરજી, અલે વાલો મહિના.
આ કેલજીને તો હું છોડું નહીં આજે. આગળ તમે આગળ તો કેલજીના છોડ નહીં, માર કાકા મહિલા છે ઈ. અલે ઓ મારે.
મહિના ગોલા
અલે
મહિના મહિના.
અરે એ એ, ઓહો, હું તો ડોન શેતાન છું.
અલે જોડા, અલે અલે જોડા, અલે
તને બીજી કોઈ રાત ધોકો. આ તો ઘણા
અલ્યા હું છે લ્યા, હું છે લ્યા, હું છે,
અલે
અરે એ, અરે એ ભત્રીજા ઊભો થા, ભત્રીજા ઊભો થા.
હું છે, હું છે, હું છે લ્યા, હું છે? આ રસ્તાની આ મલેકપુરમાં આ રસ્તાની માથાકૂટ જ ના થઈ.
તાર કાકો હાજો છે ને એ મરી ગયો. તાર કાકો હાજો છે, તાર કાકો હાજો છે.
અરે હું છે લ્યા, હું થયું?
મહી નાખો, મહી નાખો.
મારો ઊભા રહો છો, ચમ ચમ લડો છો?
આ રસ્તો મારો શેઢો છે.
મારો તારો.
આ તમારા ઝઘડા અરે જાતના રસ્તાના તમારે શું છે? હેના ઝઘડા થયો શું તમારો આટલો છેટો હોય?
પણ રસ્તો મારો સારો, આ આટલો શેઢો મારો. ઓહો,
આ તો ગાયકવાડનો રસ્તો છે.
અલ્યા કાયમી કેમ?
આજકાલનો રસ્તો તમે જ વાત તમે
કાકા કાકા, અમે તો મોટી મોટી એક્ટર હાલ તો કેલજી દબાયા.
અલ્યા તાર કાકો કદી માર ખાયો નહીં.
ચોય નહીં, 2 કલાકે ભોનમાં જ આવ્યો ખાલી.
અલ્યા તાર કાકા નામ પૂછજે ખાલી આમ આપણે ઓલ ઇન્ડિયામાં.
ઓ ખબર હે તો ઓલ ઇન્ડિયામાં ચોય વાત જાય કેલજી ભમાયા ના.
અલ્યા તાર કાકો એમાં બે ફોન થઈને બે બેસી ગયો તો.
હું બે ભુવન હોય કે માટી ચાલતા કઈ ના હતા.
તું એને એના બરાબર તો ચર્ચા કર્યાનું. હેડ હેડ.
જલજી, આ તો ગાયકવાડીનો રસ્તો છે કાયદેસર, બધોને હેડવા દેવા પડશે. આ તમને કહી દઉં કે જો ચોખ્ખી વાત છે કે તમારી વાતો અમે નાચ બાર મેલવામાં આવશે, તમારા ઘેર કોઈ પગ નહીં મેલે.
આ હું જાણું છોકરું તો હોટલ હોટલ માર્યો.
શું કેવું છે બોલો?
વાત
કોઈ
આ હારું કીધું.
સાચી છે જગાજી, વાત સાચી છે.
નહીં બોલો.
આ તો હું ના આવ્યો હોત તો વીરજીને મહી નાખોત પાછો.
અને આવી રીતે ના કરાય યાર, કોઈને મહી
અરે યાર,
પણ આ તો યાર
નખાય ના.
આપણો માણસ એક ઓછું ના થાય
ઉપરથી
ઓછું થાય. તમે કદાચ છે વાત મર્ડર કરો તો તમે કોઈ ઘેર ઘેર રવાના નહીં, જિંદગી ભર ઘેર ના આવી શકો,
તાને. અને
આ તો હું વાત તો બે
જલમ ટીપ પડે.
આ બધું હંગાત લઈને નહીં જવાનું.
ફોન થઈને ભાઈ રહ્યો અને સોમનાથ તો હા કાઢી નાખ્યો.
સોમલાને કોઈને ના મારો, એ મેકાઈને ના મારો, નહીં જવાનું.
આ બધું કોઈ હંગાત લઈને નહીં જવાનું, સરપંચ નીકળવા દેવા પડ્યું ભાઈ.
પણ આ તો ઉપરથી હેડું ને ગરમી કરવી પાછી.
અને આ મફતી તો બધું પહેર્યું છે યાર.
એમ નહીં પણ હરિયત કદાચ છે તમે કદાચ મરશો તો હંગાથી ઉપાડીને જતા રહો.
આ મફત
જમી બોલો લઈ જાઓ તો તમારી ભૂલ નહીં કયો.
ના ના, હારડો જગાજી, એમ મારી ભૂલ થઈ ગઈ બરોબર. આમ બધાને હું હેડવા જઈ બસ, મારી ભૂલ થઈ ગઈ એમ.
હા, આ બધાને હેડવા દેજો અને બધાને જવા દેજો, બરોબર?
હા હારડો,
અને આવું કદી કરતા નહીં અને બધા મળી હંપીને રહો.
હા, રસ્તા માટે જ નહીં કરીએ કદી આવું.
લે હેડો
હેડો.
આવું લઈ લઈને ફૂટીને હાલ છે.
હેડો હેડો.
આ બધા મારી મારી તો ફૂટીને હાલ છે.